પોરબંદર જિલ્લામાં બહારના જિલ્લાના લેભાગુ ચિકિત્સકો અવારનવાર આંટા મારી જાય છે અને દેશી દવાના નામે લોકોને રીતસરના આડકતરી રીતે લૂંટી જાય છે. આ પ્રકારની ફરિયાદ છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી હતી, ત્યારે અમારા બગવદરના રિપોર્ટરે ગ્રામ્ય પંથકમાં આવા નકલી ડોક્ટરોનો પર્દાફાશ કર્યો છે. બગવદર ગામે હમણાં થોડા દિવસ પહેલા જૂનું બસ સ્ટેન્ડ અને આસપાસની દુકાનો તેમજ કેબિનો ડિમોલેશનમાં તોડી પાડવામાં આવી છે. હાલ અત્યારે ત્યાં જગ્યા ચોખ્ખી થયેલી જોવા મળે છે. ત્યાં આજે લીમડાના ઘેઘૂર વૃક્ષ નીચે એક વાનમાં ત્રણ શખ્સો દેશી દવા અને સાંધાના દુખાવા માટેનું તેલ વેચવા રીતસરની દુકાન ખોલી દીધી હતી. ત્યારે અમારા બગવદરના પત્રકાર ધીરુભાઈ નિમાવતે જાત તપાસ કરી હતી અને આવા કોઈ પણ પ્રકારના લાયસન્સ વિનાના દવા વેચવાવાળાઓને વેધક સવાલ કર્યા હતા.
ક્યાંથી આવો તમે?
અહીંના જ છે કાકા, ગુજરાત.
ક્યાંના?
ગુજરાતના, વાંકાનેર.
વાંકાનેરથી. આ શું છે? આ વસ્તુ શું છે આ ટોપમાં?
હા, આ તેલ આવે કાકા, માલિશ કરવાનું તેલ દુખાવામાં.
હા, હે, માલિશ કરવાનું તેલ. અને આ તેલના શેનું માલિશ, ક્યાં દર્દમાં કામ આવે?
બધો દુખાવો થતો હોય ને કાકા, કમરનો, કાંદાનો, વાનો.
બરાબર. અને આ તેલથી કોઈ આડઅસર થાય તો જવાબદાર કોણ?
આ તિલીનું તેલ આવે, સરસોનું તેલ આવે,
આનાથી કાકા તમે પી પી જાઓ ને.
એમ નથી, હું તમને એમ કહું
તો આમાં શું આડઅસર થાય?
હા,
કે આ તેલ માલિશ કરવાથી કોઈને આડઅસર થાય તો જવાબદાર કોણ?
નહીં થાય. તમે કહેતા હો કાકા તો આપણે તાકીને વતાડીએ તમને.
હે,
હા,
આમાં શું આડઅસર થાય કે?
એમ નહીં, આ રીતે તમે દેશી દવાનો જે અહીં બસ સ્ટેન્ડ ઉપર હાથ ખોલ્યું, બરાબર, તો તમારી પાસે કોઈ લાયસન્સ કે છે કે આ દવા વેચવા માટે?
તો આમાં કાકા આપણે અડધી દવા તો આ બાકીથી જાણી, એમાં શું આમાં લાયસન્સ હોય? આ દુખાવા માટે તેલ આવતું હોય, તિલીનું તેલ આવતું, તો આમાં લગાવવાથી શું આડઅસર થતું હોય આમાં?
પણ દુખાવા માટે છે, હું સમજુ. તમે એમ કહો, કે દુખાવા માટે છે, પણ કદાચ કોઈને આડઅસર થાય તો
હા, આડઅસર થાય જ નહીં ને કાકા આમાં.
પણ એની તમે પણ એની તમારે ખાતરી એમ નથી.
આમાં શું આડઅસર થતું હોય? સરસોનું તેલ આવતું હોય, આપણે તિલીનું તેલ આવતું હોય, લીલગરીનું તેલ આવતું હોય, ચા પત્તીનું તેલ આવતું હોય, તો આમાં શું આડઅસર થતું હોય?
હું તમને એમ કહું કે તમારી પાસે હું તમને એમ કહું કે કદાચ આડઅસર થાય તો જવાબદાર કોણ?
હા, જવાબદાર આપણે આમાં એટલા તો બીજું શું કાકા, આમાં થાય જ નહીં.
હે,
પહેલા નંબર તો થાય જ નહીં આપણે.
એમ નથી, મારું તમને શું કહેવાનું છે કે આ કોઈ પણ દવા વેચવી હોય તો દેશી હોય કે આયુર્વેદ હોય કે હોમિયોપેથી કોઈ પણ, એનું લાયસન્સ તો હોવું જરૂરી છે ને.
હા, તો આમાં કાકા અડધી દવા તો આપણે ઘરે ઘરે દુખાવું થતું હોય તો આપણે ઘરે પોતે કરે છે કાકા.
તમારી પાસે લાયસન્સ છે?
અડધી દવા આપણે જાણે છે કે પોતે કરે.
એમ નહીં, હું બીજું જ પૂછું, તમારી પાસે લાયસન્સ છે?
તો આમાં ક્યાં લાયસન્સ હોય કાકા? આ તો આપણે ઘરે કરી શકે છે આમાં.
આ દવા અને તેલથી કોઈ દર્દીઓને આડઅસર થાય તો જવાબદારી કોની, તેવા સવાલના જવાબમાં ગલ્લા તલ્લા કરવાવાળા આ શખ્સો પોતાનું રહેણાંક પણ જણાવતા ન હતા અને ક્યારેક ઉત્તરાખંડ, ક્યારેક રાજસ્થાન તો ક્યારેક વાંકાનેર જણાવતા હતા.
તેમાંનું એકનું નામ રવિ ગંગાસિંહ, બીજાનું નામ ધર્મેન્દ્ર અને ત્રીજાનું નામ કિશનભાઈ ફતેહસિંહ હોવાનું તેઓએ જણાવ્યું હતું. આટલું જ નહીં, પરંતુ આવા લેભાગુ શખ્સોએ એક પેમ્પલેટ છપાવી અને જો ઉધાર દવા જોઈતી હોય તો પણ મળશે, પરંતુ સાજા થયા બાદ દવાના ડબલ પૈસા ચૂકવવા પડશે તેવી ગેરકાયદેસર અને ભ્રામક જાહેરાતો પણ કરી હતી. જો કે ગુજરાત ન્યૂઝની ટીમના વેધક સવાલોનો સામનો ન કરી શકનાર આ શખ્સો તાત્કાલિક દવાઓ અને તેલનો ટોપ વાનમાં ભરી રફુચક્કર થઈ ગયા હતા. porbandar જિલ્લા આરોગ્ય અધિકારીઓએ ગ્રામ્ય વિસ્તારોમાં આવી રીતે દવાઓ કરતા અને વેચતા શખ્સો વિરુદ્ધ કાયદેસર ચેકિંગ કરવું જરૂરી છે અને જો બિનકાયદેસર હોય તો ફોજદારી ફરિયાદ પણ આરોગ્ય ખાતાએ કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠી રહી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat news, Bagvadar.